ઓહો ઓહો, એ દીકરી,
એ આવ.
શું બટા હવાર હવારમાં હેરાન થાસ?
સવારના પોરમાં વહુ દીકરીઓ તળાવના કાંઠે શું કરતી હોય?
હવાર હવારમાં તળાવના કાંઠે તો શું બટા તું શું પદ
હા, આ બેડા દેખતા નથી, બેડા
તે પાણી ભરવા આવી તે તારે ભાઈ રે દુઃખ.
પાણી ભરવા.
અમારે ગામની દીકરીઓ નવ નવ વાગે નાકોડા ઢહેડતી હોય બટા.
પણ અમારે ઘરેથી સાસુ માના ઓર્ડર જેવા હોય, સવારમાં વહેલા ઉઠીને પાણીનું કામ પેલા કરવાનું.
કડક હશે ગામનું પાણી, કડક છે ખાહુમાં.
તો હા, હું થોડા કડક હોય તો ધક્કા થતા હોય ને. અને ગામમાં થોડુંક નબળાઈ હાલે છે, નકર તો ઘરે નળ નો નાખી દઈએ.
બરાબર છે બટા. નળ નથી
એટલે નળની લાઈન તો ફિટ કરી દીધી છે, નળે ફિટ કરી દીધા છે. નળ ખોલીએ તો રોગી હવા આવે,
તો એમાં
પાણી નથી આવતું.
તો હવે નળ બદલાવો બટા.
નળ બદલાવે શું થાય?
હા, જો હાસુ નળ બદલાવે મેળ નથી પડે, આખે આખો સરપંચ બદલાવો.
એટલે છે ને નળ તો છે પણ પાણી આવતું નથી, એટલે ઈ હારું ના ધક્કા થાય ને. તમે કોણ?
અને જો બટા તને બીજી વાત કરું, ધક્કા ન ખાવા હોય ને અમારા ગામમાં આવતી રહે.
હા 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 હા, કા
હકા ભાઈ તમે કયો ત્યાં વાલ ખોલી દઈએ.
એવું છે?
પાણીની બોર છે ક્યાં સરપંચ બાપુ?
હકા ભાઈ ક્યાં છે?
હકા ભાઈ તો અંદર છે.
કાંઈ વાંધો નહીં, તમે તમારે તો અહીંયા રહેવા આવતા રહીશું.
હા, એટલે અહીંયા અમારે સરપંચ પાણી ને વાલ ને ટાકો ને બધું માપે મેળે છે.
હો, પાણીની તકલીફ છે, બાકી કાંઈ તકલીફ નથી.
બરાબર છે.
અને તમે કહેતા હા હા,
હું ગોરદા, બ્રાહ્મણ, પંડિત, ભૂદેવ, પૂરું થઈ ગયું.
એ બધું એક જ થાય. ગોર બાપા પંડિત બધું એક જ થાય. રિહાઈ જાવું અને ઠેડાઈ જાવું એક જ થાય.
બરાબર.
ગરમ ગરમ તોય ઘી, જામેલી તોય ઘી, બધું એક જ થાય.
એ બધું મને સમજાવ્યું છે ડોસીએ. બટા તારે કઈ કહેવાનું છે?
એટલે બીજું બધું તો ઠીક.
હા, હું બટા પોકરણગઢથી આવ્યો.
તમે અત્યારે હા
પોકરણગઢના રાજા અજમલ રાય રહ્યા ને, એમની દીકરી સગુણાનું શ્રીફળ લઈને આવ્યો છું બટા.
હા ઠીક. હા, બીજું બધું તો ઠીક, એ તો બધું તમ તમારે થઈ જાહે. પણ ગોર બાપા ગોરાણી શું કરે છે?
અરે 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 અરે
લે કિશોરભાઈ,
તું એ એ બિસાડીનું ક્યાં નામ લે?
આ ગોરાણીનું નામ લીધું કેમ ગોર બાપા ઢગલો થઈ ગયા?
બિસાડી ગુજરી ગઈ,
એ માં ગુજરી ગયા.
ગુજરી અલોપ થઈ ગઈ.
આ જરૂર જેની ગોર બાપા ભગવાનની ઘેરે પણ જરૂર છે. જોતા હોય એને લેતા નથી, લેતા હોય એને દેતા નથી. આ બધું આ તકલીફ જેવું છે. અને તમારી હજી ક્યાં ઉંમર છે?
એ બટા તારું હાસુ હે, અહીંયા જરૂર એની હું અહીં જરૂર, પણ અહીંયા કોને પાણીપુરી લારીઓ ખોયડી બટા?
હા, કા
આ ડોસી પાણીપુરી ખાતા ખાતા ટપકી ગઈ.
પણ કાંઈ બીમાર હતા પેલેથી?
નાના બિસાડીને આફરો સડ્યો તો ખાલી.
એ આફરો ભેહુને સરે, ઢોરાવને ચડે, માણસને નો સડે.
એ હાસુ હે બટા, પાણીપુરીમાં વાંધો ન આવ્યો ગામના જાપે.
તો હા,
બપોરે શ્રીખંડ ઝાપટી ગઈ હતી જાજો.
પણ તમારે ક્યાંક આ પડતરી નજીકમાં દવાખાને બતાવી દેવાય.
અને શ્રીખંડ એટલે શ્રીખંડ હો બટા. એ મેં તો ત્રણ તો સમસી તોડી નાખી.
એમાં એનો વાંક ન હોય, શ્રીખંડ જેવું થોડુંક જામેલું હોય તો શું કરે?
આપણ કંઈક માપે હોય કે ન હોય બટા ખાવામાં.
ભૂખ લાગી હોય તો ખાવ, ખા ઈ સારું. તો પણ તમે દવાખાને જરાક બતાવી લીધું હોત તો ગોરાણી તમારી હારે અત્યારે હોત.
તે ભૂખનું કીધું તો યાદ આવ્યું બટા, ભૂખ લાગી નહોતી, ભૂખ આવી હતી.
કા તો
અને ભૂખ આવે ને માણા ખાય ને એટલે લગભગ આફરો સડે.
એવું હતું? હા
તે દવાખાનાનું કીધું ને બટા દવાખાને લઈ ગયો હતો.
હા,
અમારા ગામના જાપે લલિતભાઈ ના જ પાડી દીધી, આ જોખમ કોણ લે?
એવું તો ન
પડધરી ભેગી નહીં કરો. પડધરી લઈ ગયો, બેતાલી બાટલા સડાવ્યા બેટા,
ન મેળાયું. અરે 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 બેતાલીસ
બેતાલી પૂરેપૂરા બાટલા સડાવ્યા, સાલીન બે.
તોય ન મેળાયું.
શું મેળાવ્યો? ઓલી તારા જેવી દીકરીઓ ન હોય બટા.
એને નસું કહેવાય, રઘુ નો કહેવાય, નસું.
આ રઘુ, પણ રઘુમાં નશમાં બીજો શું ફેર હોય બટા?
નોકરી કરતી હોય.
આ મને દીકરીઓ કીધું, બાપા અદા ડોશીનું મોઢું જોવું હોય જોઈ જાવ, લગભગ લગભગ છે.
હો હા, એવું થઈ ગયું તું.
હા શું કહે છે બાપના આમ ખાઈને બટા, બાટલાની હોય ક્યાં સડાવવાની હોય?
હા હા, બાટલાની હોય, ખંભે હોય, કાંડે હોય.
ઢીસણ પેની પેની દેવાય યાર.
હા હા હા,
માણાનું દીકરું તો ખરું હોતું હતી, પેની ધરબાય. મારી દીકરીએ ગાઈડલે સડાવી હતી.
અરે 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 અરે, તો તો ગાઈડલાઈન નિસવી લીધા છે તમે.
મારી ડોશી નિસવાઈ ગઈ તું હોપારી કરે ડોશીની.
કાંઈ વાંધો ને ગોર બાપા, તમે તમારે કાંઈ ઉપાધિ કરતા નહીં, હું કેવી બેઠી સૌ.
બસ બટા બસ, અહીંયા લગીને આવી ગયો તો
પણ હજી તમારી શું ઉંમર છે? આમ તો જો હા કુણા માખણ જેવા સુઓ, અને આમ એકલા એકલા જિંદગી જાય. તમારે હાટું ગમે ત્યાં હું નાતરું ફીટ કરી દઈશ.
કાંઈ કરવું નથી. ધીરુ બાપુ ભેગા દીવા અગરબત્તી કરવી છે, બાકી હવે આ ભેહના શિંગડામાં પગ નથી નાખવો.
એવું?
હા
અરે રે, કાંઈ વાંધો નહીં ગોર બાપા, જેવી તમારી ઈચ્છા અને ભગવાનની મરજી, બરાબર? તમારે આગળ કાંઈ કામ હોય તો પૂછો તમ તારું. હવે તો તમે જાણીતા થઈ ગયા,
બસ બટા બસ, અહીંથી આઘું નથી જવાનું, આમ થોડાક આઘા ટરો.
પણ મને તકલીફ છે હા ભરવાની.
હું થોડુંક બહુથી બોલું ને બટા.
હા તો કાંઈ વાંધો નહીં.
હે પાદરની પનિહારી તું છે મારી બેન જો, આ કયું રે નગર ને કોને એનો રાહાજિયો હો.
એવા પરદેશી પંખીડા તમે છો મારા વીર જો, એ પરદેશી પંખીડા તમે છો મારા વીર જો, તારા રૂપને રે વારી જાઓ મારા વીરલા. ઓલી હામેની નગરી પિંગલગઢ દેખાઈ જો, ઓલી હામેની નગરી પિંગલગઢ દેખાઈ જો, એના રાજા રે કરે છે પનિયાર રાજ વીરા રાજો રે કરે છે પનિયાર. સરસ મજાની એવી પિંગલગઢ નગરી છે અને પટિયાર બાપુ રાજ કરે છે.
ભલે લ્યો,
તમ તમારે હેલા જાઓ અને વર્તી ખરે ઘરે આવજો,
આવું પડશે બટા,
વર્તી ખરે ઘરે આવજો. તમ તમારે ચા ભાખરી અને નાસ્તો કરવા.
કાંઈ વાંધો નહીં, લ્યો ભલે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.